રેલવે પૂર્વમાં ફાટીનીકળેલ રોગચાળા બાબતે તેજ વિસ્તારના કાઉન્સિલર ચીફ ઓફિસર વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવા માંગ કરી. કલોલ રેલવે પૂર્વમાં ફાટીનીકળેલ રોગચાળા બાબતે વોર્ડ નંબર 4ના કાઉન્સિલર પ્રદીપસિંહ ગોહિલે કલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવા માંગ કરી છે. પ્રદીપસિંહના જણાવ્યા મુજબ, 20 દિવસ અગાઉ સમસ્યા અંગે ચીફ ઓફિસરને મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં ચીફ ઓફિસરે જવાબદારીથી કામ નિભાવી નહીં અને અગાઉ પણ આ જ રોગચાળા બાબતે મૃત્યુ પણ થયેલા છે. આવી ગંભીર બાબતમાં ચીફ ઓફિસરે અસરકારક પગલાં ન લીધા તે બાબતે ચીફ ઓફિસર વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવા માંગ કરી છે. સત્તા પક્ષના જ કાઉન્સિલરને જો ચીફ ઓફિસર આવા જવાબ આપતા હોય તો સામાન્ય માણસનું તો શું થશે? હવે જોવાનું એ રહ્યું કે સમગ્ર રેલવે પૂર્વના કાઉન્સિલર આ બાબતે સમર્થન આપશે કે નહીં.